નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા નગરના જૂના બસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગ્રામ પંચાયતના શોપિંગ સેન્ટરની 2 દુકાનો બારોબાર વેચી દેવાઈ. 15 જેટલી દુકાનો પેટા ભાડુઆત. કેટલીક દુકાનોમાં ગ્રામ પંચાયતની મંજૂરી વગર તોડફોડ કરી દુકાનો સળંગ કરી દેવાઈ. ફતેપુરા ગ્રામ પંચાયતને લાખો રૂપિયાનું નુકસાન. જો ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા ઉચિત પગલાં લેવામાં નહીં આવે તો તમામ પુરાવા સાથે જિલ્લા કક્ષાએ કરાશે રજૂઆત. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે જૂના બસ સ્ટેશન વિસ્તારમાં ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા વર્ષો અગાઉ 25 દુકાનોનું શોપિંગ સેન્ટર બનાવવામાં આવેલું છે. આ 25 દુકાનો જે તે વખતે એક વ્યક્તિને એક જ દુકાનના હિસાબે દુકાનો ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા ફાળવવામાં આવી હતી અને ન જેવું ભાડું લેવામાં આવી રહ્યું છે અને દર 33 મહિને ભાડા કરાર કરીને ભાડું વધારવાનો તે વખતે ઠરાવ કરવામાં આવ્યો હતો અને તે મુજબ જ 25 વ્યક્તિઓને દુકાનો ફાળવવામાં આવી હતી. સમય વીતતો ગયો તેમ તેમ ફતેપુરાનું માર્કેટ ખુલતું ગયું અને ફતેપુરામાં મિલકતોના ભાવ વધતા આ દુકાનોના કબજેદારોને લાલચ જાગી અને તેમની દુકાનો તેઓએ ગ્રામ પંચાયતની કોઈપણ મંજૂરી વગર પેટા ભાડુઆતોને ભાડે આપવાની શરૂઆત કરી, જેમાં તો કેટલાય પરપ્રાંતિયોને પણ આવી દુકાનો પેટા ભાડુઆત તરીકે આપી દેવામાં આવી છે. આ સમગ્ર બાબતે જે તે વખતે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તે વખતે સરપંચે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને જવાબ આપ્યો હતો કે એક દુકાન માત્ર એક જ વ્યક્તિને ફાળવવામાં આવી છે અને કોઈ પેટા ભાડુઆતને આપવામાં આવી નથી, તેવો તે વખતના સરપંચે જવાબ કર્યો હતો. તે વખતે યુક્તિ પ્રયુક્તિથી એક દુકાન એક જ માલિકને છે અને જે માલિકની દુકાન આપેલી છે તે જ માલિક દુકાન કરે છે તેવું સાબિત કરવામાં આવ્યું હતું. પરંતુ હાલમાં આજે તારીખ 2 એપ્રિલ 2025ના રોજ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. જાણવા મળતી વિગતો મુજબ ફતેપુરા ગ્રામ પંચાયતના આ શોપિંગ સેન્ટરની 2 દુકાનો બારોબાર વેચી દેવામાં આવી છે અને 15 જેટલી દુકાનોમાં પેટા ભાડુઆત દુકાનો કરી રહ્યા છે અને કેટલીક દુકાનોમાં તો ગ્રામ પંચાયતની મંજૂરી વગર જ તોડફોડ કરીને દુકાનો સળંગ પણ કરી દેવામાં આવી છે. આ સમગ્ર બાબતે જો ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા તપાસ કરીને ઉચિત પગલાં લેવામાં નહીં આવે તો આ સમગ્ર બાબતે તમામ પુરાવાઓ સાથે જિલ્લા કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. હાલમાં જે 2 દુકાનો વેચાણ કરી દેવામાં આવી છે તે દુકાનો પરપ્રાંતિયોને વેચવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે અને તે બાબતના તમામ પુરાવાઓ એકત્ર કરીને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. આજની તારીખે વિગતે વાત કરીએ તો ફતેપુરા ગ્રામ પંચાયતના રેકોર્ડ અનુસાર દુકાન નંબર 1 અગ્રવાલ બજરંગલાલ ચિરંજીલાલને ફાળવવામાં આવેલી છે, પરંતુ આ દુકાનમાં હાલમાં અગ્રવાલ મનીષ ગ્યારસીલાલ વેપાર ધંધો કરે છે. દુકાન નંબર 2 પટેલ હિતેશ નટવરલાલને ફાળવવામાં આવેલી છે અને આ દુકાન કેટલાય વખત પેટા ભાડુઆત તરીકે આપી દેવાય છે અને હાલમાં આ દુકાન નંબર 2 ખાલી પડેલી છે. દુકાન નંબર 3 પંચાલ ઈગલ અંબાલાલને ફાળવેલી છે અને આ દુકાનમાં હાલમાં ભરકાદેવી આઈસ્ક્રીમ સેન્ટર ચાલી રહ્યું છે, જે પેટા ભાડુઆત તરીકે ચાલે છે અને પરપ્રાંતીય આમાં દુકાન કરે છે. દુકાન નંબર 4 ચૌહાણ હરપાલ રણજીતસિંહને ફાળવેલી છે. આ દુકાનમાં કેટલાય પેટા ભાડુઆતો દુકાન કરી ચૂક્યા છે. હાલમાં આ દુકાન ખાલી છે. દુકાન નંબર 5 અગ્રવાલ પ્રેમચંદ કિશોરીલાલને ફાળવેલી છે. આ દુકાનમાં છેલ્લા કેટલાય વર્ષોથી વિજય પકોડી સેન્ટર નામે એક પરપ્રાંતીય દુકાન ચલાવે છે. દુકાન નંબર 6 પ્રજાપતિ મંગુભાઈ ધુળાભાઈને ફાળવેલી છે અને આ દુકાનમાં વર્ષોથી જય આશાપુરામાં કંગન સ્ટોર નામે દિલીપ પ્રજાપતિ દુકાન ચલાવે છે અને હાલમાં આ દુકાન બંધ હાલતમાં છે. દુકાન નંબર 7 પટેલ હાજરા બીબી અબ્દુલ રજ્જાકને ફાળવેલી છે. આ દુકાન પણ પેટા ભાડુઆત તરીકે ચાલે છે અને તેમાં વર્ષોથી મારુતિ હેર કટિંગ નામની દુકાન ચાલે છે. દુકાન નંબર 8 પારગી રમેશ થાવરાભાઈને ફાળવવામાં આવેલી છે અને આ દુકાન પારગી રમેશ થાવરા જ ચલાવે છે. દુકાન નંબર 9 રજ્જાક અહેમદ ડોકીલાને ફાળવેલી છે અને આ દુકાન તેમનો પુત્ર સાજિદ રજ્જાક ડોકીલા જ ચલાવે છે. દુકાન નંબર 10 પટેલ રાજેન્દ્ર વલમજીને ફાળવવામાં આવેલી છે અને આ દુકાન પટેલ રાજેન્દ્ર વલમજી જ ચલાવે છે. દુકાન નંબર 11 અગ્રવાલ મોતીલાલ ફતેચંદને ફાળવેલી છે અને આ દુકાન અગ્રવાલ મોતીલાલ ફતેચંદ જ ચલાવે છે. દુકાન નંબર 12 ડબગર જગાભાઈ જીવાભાઈને ફાળવેલી છે અને આ દુકાન ડબગર જગાભાઈ જીવાભાઈ જ ચલાવે છે. દુકાન નંબર 13 અગ્રવાલ તારાચંદ શંકરલાલને ફાળવેલી છે અને આ દુકાન હાલમાં પેટા ભાડુઆત તરીકે જય અંબે હોટલના માલિક દીપક પંચાલ દ્વારા ચલાવવામાં આવી રહી છે. દુકાન નંબર 14 ઉપાધ્યાય અંકુર પ્રિયકાંતને ફાળવેલી છે અને આ દુકાન ઉપાધ્યાય અંકુર પ્રિયકાંત જ ચલાવે છે. દુકાન નંબર 15 પંચાલ યોગેશ વસંતલાલને ફાળવવામાં આવેલી છે અને આ દુકાન જય અંબે હોટલના સંચાલક દીપક પંચાલ દ્વારા ચલાવવામાં આવી રહી છે, જે પેટા ભાડુઆત છે. દુકાન નંબર 16 ભેદી ગળિયા સોમાભાઈના નામે છે અને આ દુકાન ઇરફાન ટીમીવાલા દ્વારા ચલાવવામાં આવી રહી છે અને તે પેટા ભાડુઆત છે. દુકાન નંબર 17 ચૌહાણ દક્ષાકુમારી હરપાલસિંહના નામે છે અને આ દુકાન પણ ઇરફાન ટીમીવાલા દ્વારા પેટા ભાડુઆત ચલાવવામાં આવી રહી છે. દુકાન નંબર 18 પ્રજાપતિ ચંદુભાઈ કાળુભાઈના નામે છે અને આ દુકાન ઇરફાન ટીમીવાળા દ્વારા પેટા ભાડુઆત તરીકે ચલાવવામાં આવી રહી છે. દુકાન નંબર 19 બરજોડ નીતાબેન સુભાષભાઈના નામે છે અને આ દુકાન પણ જય અંબે હોટલના માલિક દીપક પંચાલ દ્વારા ચલાવવામાં આવી રહી છે. દુકાન નંબર 20 ચૌહાણ હરપાલ રણજીતસિંહના નામે છે અને આ દુકાન ઇરફાન ટીમીવાલા દ્વારા ચલાવવામાં આવી રહી છે, જે પેટા ભાડુઆત તરીકે છે.
દુકાન નંબર 21 પટેલ કમલેશ જયંતિલાલના નામે છે અને આ દુકાન પટેલ કમલેશ જયંતિલાલના કબજામાં જ છે, પણ દુકાન હાલમાં બંધ છે. દુકાન નંબર 22 પંચાલ મહેન્દ્રકુમાર ચંદુલાલના નામે છે અને આ દુકાન જય અંબે હોટલના માલિક દીપક પંચાલ દ્વારા ચલાવવામાં આવે છે. દુકાન નંબર 23 ઉપાધ્યાય યકીન જ્યોતિષકુમારના નામે આ દુકાન બોલે છે અને આ દુકાન પણ હોટલ જય અંબેના માલિક દીપક પંચાલ દ્વારા જ પેટા ભાડુઆત તરીકે ચલાવવામાં આવી રહી છે. ત્યારે દુકાન નંબર 24 પંચાલ દીપક પનાલાલના નામે છે, જેમાં જય અંબે હોટલના માલિક દીપક પંચાલ જાતે જ આમાં હોટલ ચલાવે છે. અને દુકાન નંબર 25 પંચાલ નિલેશ બાબુલાલના નામે છે અને આ દુકાન પણ પેટા ભાડુઆત તરીકે જય અંબે હોટલના માલિક દીપક પંચાલ દ્વારા ચલાવવામાં આવી રહી છે. હવે વાત કરીએ કે ગ્રામ પંચાયતની પૂર્વ મંજૂરી વગર કે ગ્રામ પંચાયતને જાણ કર્યા વગર તોડફોડ કરીને દુકાનો સળંગ કઈ કઈ કરવામાં આવી છે. જય અંબે હોટલના માલિક દીપક પનાલાલ પંચાલને ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા 24 નંબરની દુકાન ફાળવવામાં આવી હતી. તેઓએ યકીન ઉપાધ્યાયની દુકાન નંબર 23 અને નિલેશ પંચાલની દુકાન નંબર 25 પેટા ભાડુઆત તરીકે રાખીને બંને દુકાનોની વચ્ચેની દિવાલો તોડી નાખીને ત્રણ દુકાનની એક દુકાન સળંગ કરી લીધી છે અને એ જ દુકાનના પાછળના ભાગે યોગેશ પંચાલની 15 નંબરની દુકાન પેટા ભાડુઆત તરીકે રાખીને આ દુકાનમાં પણ તોડફોડ કરીને સળંગ કરી દીધી છે. અને 17 નંબરની ચૌહાણ દક્ષાની દુકાન અને 20 નંબરની ચૌહાણ હરપાલ રણજીતસિંહની દુકાન, એ બે દુકાનો વચ્ચેની દિવાલ તોડીને આ બે દુકાનોની એક દુકાન સળંગ કરીને આ દુકાન હરપાલ ચૌહાણે ઇરફાન ટીમીવાલાને પેટા ભાડુઆત તરીકે આપી દીધી છે. તેમજ આ જ શોપિંગ સેન્ટરમાં સીડીની નીચે આવેલી ઓફિસવાળી દુકાનમાં જય અંબે હોટલના માલિક દીપક પંચાલ દ્વારા તોડફોડ કરીને આ ઓફિસને 22 નંબરની દુકાન પંચાલ મહેન્દ્ર ચંદુલાલની દુકાન સાથે જય અંબે હોટલના માલિક દીપક પંચાલ દ્વારા કરી દેવામાં આવી છે. 22 નંબરની દુકાન પણ જય અંબે હોટલના માલિક દીપક પંચાલના કબજામાં જ પેટા ભાડુઆત તરીકે છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે આ તમામ પ્રકારની તોડફોડ ફતેપુરા ગ્રામ પંચાયતને જાણ કર્યા વગર જે તે વ્યક્તિ દ્વારા કરવામાં આવી છે તેવું ફતેપુરા ગ્રામ પંચાયતના હાલના સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે હવે શું ફતેપુરા ગ્રામ પંચાયત આ બાબતે જાગૃત થશે અને આ બાબતે યોગ્ય પગલાં લેશે કે કેમ તે જોવાનું રહ્યું. હાલમાં તો જો ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો તમામ પુરાવાઓ સાથે જિલ્લા કક્ષાએ આ તમામ રજૂઆત કરવામાં આવશે તેવું ગ્રામજનોના મુખે ચર્ચાઈ રહ્યું છે. અને જે દુકાનો પેટા ભાડુઆત તરીકે આપવામાં આવેલી છે તે દુકાનો ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા કબજામાં લઈને આ દુકાનોની નવેસરથી હરાજી કરવામાં આવે તેવી પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આ સમગ્ર બાબતે ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા શું પગલાં લેવામાં આવશે.
અને જે 2 દુકાનો ગ્રામ પંચાયતની જાણ વગર બારોબાર વેચી દેવામાં આવી છે તે દુકાનો પણ ગ્રામ પંચાયત દ્વારા કબજે લેવામાં આવે અને આ દુકાનોની નવેસરથી હરાજી કરવામાં આવે તેવી પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે. જો ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા ટૂંક જ સમયમાં આ બાબતે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો જાગૃત નાગરિક દ્વારા તમામ પુરાવાઓ સાથે રાખીને તેમજ ગ્રામજનોને સાથે રાખીને જિલ્લા કક્ષાએ રજૂઆત કરવામાં આવશે.